દાહોદમાં આવતીકાલે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા યોજાવાની છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે Dahod police દ્વારા તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે. ગઈકાલે Dahod પોલીસે ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં રથયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચની સાથે રિહર્સલ યોજ્યું હતું. ત્યારે આજરોજ Dahod police દ્વારા શહેરના વિવિધ માર્ગો પર કોમ્બિંગની સાથે બાઇક રેલી યોજી હતી. આ રથયાત્રાને લઈને Dahod પોલીસની એક્સરસાઇઝ હતી. આવતીકાલે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા શહેરના હનુમાન બજાર ખાતેથી યોજાવાની છે અને વિવિધ વિસ્તારોમાં ફરી નિજ મંદિર પરત આવી સાંજે પૂર્ણાહુતિ થવાની છે. ત્યારે આ રથયાત્રાને લઈને છેલ્લા ઘણા દિવસથી રથયાત્રા સમિતિ તેમજ Dahod police દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી, બેઠકો યોજવામાં આવી હતી. સાથે સાથે જે માર્ગો ઉપરથી આ રથયાત્રા નીકળવાની છે તે તમામ માર્ગો ઉપર આવનારા સમય આ રથયાત્રાના સમયે ટ્રાફિક ન સર્જાય તે માટે વિવિધ માર્ગોને ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. સાથે સાથે આ માર્ગો ઉપર જે વાહન ચાલકો માટે અલગ રીતે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી હતી, રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે આ આવતીકાલે યોજાનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાને લઈને Dahod police દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને જે જે તે વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ પણ યોજવામાં આવી છે, સાથે સાથે ફ્લેગ માર્ચ પણ યોજવામાં આવી છે. પોલીસે રિહર્સલ કર્યું છે. ત્યારે આજે પોલીસે બાઇક રેલી યોજી રથયાત્રાની તમામ તૈયારીઓનું પૂરતું રિહર્સલ કરી દેવામાં આવ્યું છે.